Rotlo બનાવશે ને ખાવું અમે. હા હે
ડાંગર હે એવા કોકને જ આવડે. અમે તો આવાજ કરતા મોવે હતા.
આવા બનાવતા. હા, હું ખાઈ મારો બનાવેલો રોટલો પહેલી વાર.
અમે પ્રસાદી લેશું, અમે બધાય પ્રસાદી થોડી થોડી લેશું. અમારા જનકભાઈ પહેલી વાર રોટલો બનાવીને અમે રોટલો ખાઈ કઈ હાલે.
હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો ફેમિલી? તો આજ છે ને થોડો થોડો વરસાદના છાંટા આવતા અને હવેનો નજારો અહીંનો ધીમે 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 બદલતો જાય ને. આશુબેન વીઆઈ ગયેલા છે આજે સવાર સવારમાં કારખાને,
જય શ્રી કૃષ્ણ. પૂરી ખાતી.
પૂરી બનાવેલા છે. પપ્પા કહેતા હતા છા.
બાપા સીતારામ. ચા પી લીધો ભાઈ, અમે તમારે બપોરે ચા પીવાનો.
વાહ વાહ, સવારનો ચા પી લઈ ચા, રીંગણાનું છોળાના દાણાનું શાક ને દૂધ. જમી લીધું ફેમિલી ને હવે બેઠા છે નેવરા, કેમ કે હવે કઈ કામ છે નહીં. હવે બધી જાંબુડા પાકી જશે, નીચે કરવા માંડ્યા છે, પણ પોર જેવા હજી આમાં ત્યાં પાક્યા નથી. પોર પાછો જાંબુડો કાપી નાખ્યો કે એટલે, અને ઓણી પાછો કાપી નાખ્યો, કેમ કે આ વરસાદ ને વાવાઝોડાને કારણે આમાં પડવા કરે. જાંબુડા પાક્યા પણ હજી મેં છે ને જાંબુડા પર ચડીને જાંબુડા પાડ્યા નથી, એટલે આજ હવે આપણો વારો. પેલા હું જાંબુડા બહુ ખાતો ને જાંબુડા પર મેં અહીંયા ઘર બનાવ્યું હતું, મકાન. અહીં જો દેખાઈ ગયા છે જાંબુડા. અહીંયા તો કેટલા બધા જાંબુડા પાકી ગયેલા છે આ બધા. એક વરસાદ થઈ જાય પછી કઈ જાંબુડા ખાવાના ભાવ છે નહીં, એટલે હવે વરસાદ ને એવું થવા માંડ્યું છે, સાઠા ને એવું આવવા માંડ્યું, એટલે આ જાંબુડા ખાઈ લઈ. ને હું નાનો હતો ને તેથી મેં જાંબુડા પર, તેથી બહુ મોટો જાંબુડો નતો, પણ તેથી મેં આમ લાકડા બાંધીને ઘર બનાવ્યું હતું. અહીં અહીંથી આમ લાકડા બાંધીને પછી હું જાંબુડા પર વહી આવતો. હેઠ ગયા હોય તો લાટ જાંબુડા ખાઈ લીધા. હવે મારી ગાડીની હાલત તો શું કેવી કેદુની પીડી થી ને, એટલે હવે જાય ગામમાં ગાડી ધોવરાવતા આવી. મારા હાળાની દુકાન પડખે છે તો ના ઘડીક વાર બેસશું. પણ મારા હાળાની દુકાન ઓલામ નાખી ગયો ને
હું બોલ ભાઈ, ગાડી નહીં હે ભાઈ, આગળ મળે.
ગાડી નહીં ધોઈ ગયો તમે કરી કરે નહીં, એ પાણી નથી લ્યો. બાઈક મેં તો સીધી મેં કીધું અહીંયા મૂકી એટલે ધોવાઈ જાય ને, પણ યાર મેળ ન આવ્યો. મારા હાળાની છે ને પાણી નથી રાખતા. હવે
પાણી તો છે પણ એ મીઠું છે પીવાનું, અહીંયા ફાફા છે ને અત્યારે તમારે ગાડી ના ધોવા કરો પણ પણ અચ્છા,
ધોવી જ પડે ને, લે અહીં દુકાન છે તે આવી એમ. કેમ કેમ ભાઈ ના પાડતા હા ને? હે ભાઈ,
ભાઈ, મને એમ થયું કે હવે જવાન ઘરનો છે ને એને ફુવારો મારી દઉં.
વાહ ભાઈ તો મારો છે ને ભાઈ, હું તમે ના પાડો એમ ન થાય હો પાછું.
તો તો તમે રમેત રમી જાય એમ ને.
થોડુંક પાણી હતું કા ફેમિલી. હાળાની દુકાન આવીને એટલે આમ તો હમણાં મારે બહાર જવાનું છે, એટલે છે ને થોડી ખરીદી કરી લીધી છે. આ બે પેન્ટ લીધા છે મેં, આ પછી સમજી લેવા આપણે હમણાં, બરોબર ને?
કાંઈ વાંધો નહીં. હા,
એમ જ હોય અમારે અહીંયા, પૈસા દેવાના નથી થતા આપણે. આ બે પેન્ટ લઈ લીધા, કપડાં લીધા ને તો આપણી બાઈકે ધોવાઈ ગઈ છે મસ્ત. અત્યારે જવું છે મારે પરવીનભાઈના ઘેરે, મામા ઘેરે આટો મારવા.
ફેમિલી ભોગી જશે મામા ઘરે ને અહીંયા તો કંઈક આવડે હાદરેલું છે. આ બધું શું છે પરવીન?
અમારે ભાઈ એમાં એવું હતું, અમારે કિશોરભાઈનો ખાટલો ભાંગી ગયો હતો. ભાઈ ખાટલો અમારું કામ ચાલતું હતું અહીંયા ઘર બનાવવાનું, પણ અમારે કિશોરભાઈ આવી જશે એનો ખાટલો રિપેર કરાવવા.
ઠે ખાટલો રિપેરિંગ થાય છે ભાઈ.
હમ
ખાટલામાં પણ મેળ વગરનો તો ખાટલો છે સાંભળો.
અરે પણ એમાં કઈ મેળ નથી, હાલે એમ નથી, પણ આ ખાલી એને ખેતરમાં રાખવા સુવા માટે લઈ જવાનું છે, બાકી ઉભો રે એમ છે નહીં.
આનો પગ
ના ના, એટલે મહેમાન કે મહેમાનને પેલા લેવો.
બસ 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 બસ. ફેમિલી ચા પાણી પી લીધા છે ને પરવીનભાઈ ની છે ને બનાવે છે અહીંયા મસ્ત શેડ. પરવીનભાઈ એને હાટું ઘર બનાવે છે એટલે જો અહીંયા બળ કરે છે પુરાણા.
આ થાંભલી છે ને, આ થાંભલી એના બાજુ આપણે છે ને આપણો રૂમ બનાવવાનો છે.
હા હા આ એટલામાં એટલામાં હા
હા હા, આપણે રૂમ બનાવવાનું છે ને ઓલી બાજુ છે ને આપણે ભેંસું માટે બનાવવું છે, એવું કરવું છે.
બરાબર. અહીંયા બાંગુ નાખે આમ.
તો હા તો કાંઈ વાંધો, મને ભાઈ કે હાઈકડ હોય ને મજા ના આવે, ના ઘેરે હાઈકડ પડતી તો ના ઈવડા લે અહીં આવી આવે તો ના મારે ખુલ્લું થઈ જાય એમ.
સાચી વાત છે. અહીં તો રાજેશ્વરી ગણેશ સ્થાપના કરી નાખી છે, ગણપતિ દાદા બેહાડી દીધા. ઘણી વાર મહેમાની કરી લીધી છે ને હવે ઘરે જવાનો સમય થઈ ગયો છે. તો હાલો ભાઈ.
હા ભાઈ અમે આવી,
નહીં નહીં તમે કામ કરો, અમે જઈએ.
વાંધો નહીં.
ઘરે પૂગી જાય ને ફેમિલી. અમારા આશુબેન હજી જમવાનું બનાવે છે ને મને લાગી ગઈ છે ભૂખ આજ.
બધાને જય માતાજી, જય મા મોંગલ. ને બસ આ રોટલા બનાવીએ, અમારે કામ જ એ રોટલા બનાવવાના
અમે થોડા બનાવી દઈએ,
ને બનાવવા પડે એવું કાંઈ ના હોય, બધા રોટલા બનાવે, બધાને આવડતા હોય રોટલા, બધાને આવડે એવું કાંઈ ન હોય, બધાય બનાવે હો ભાઈ.
કોઈ ન બનાવે. બનાવી બનાવી પછી ભૂખ લાગી છે.
અમારે જનકભાઈ રોટલો બનાવી નાખશે ને હું ખાઈ આજ.
મને થોડો આવડે,
નહીં આ તો તારી પાસે જ બનાવવાનું છે. આવડે અમારે જનકભાઈ છે કે રોટલો બનાવશે, મેં મહળી દીધો ના ટીપી નાખી. જનકભાઈ બહુ વાતો કરે ને રોટલા રોટલા,
આપણને થોડો કઈ રોટલો બનાવતા આવડે. આપણે કોઈ દિવસ રોટલો બનાવ્યો ન હોય. એકવાર બનાવ્યો નાનો હતો ને રિહાણો હોય ને તે દી.
એમની આવો રોટલો બનવો જોવે ને છે ને. આજ મારે બનાવવા જ ને રોટલા, ગમે ત્યારે આપણે રોટલા કરતા ને એમ કે રોટલા ફટાફટ બનાય ફટાફટ બનાય, અને રોટલો બનાવી તું લે રોટલો બનાય. જનક પાસે બનાવવાનો છે ને મારે બ્લોગ બનાવવાનો થાય, મારે રોટલા જ ને બનાવવા આવે, મારે ઊભું થઈ રહું, રોટલા જ નહીં બનાવવાનું.
મને થોડો આવડે રોટલો બનાવતા.
લાય હું શૂટ કરી લાય ફોન લાય. અમારે જનકભાઈ હવે ના એ કઈ રમવાનું નહીં, મેચ રમવા નહીં જવાનું. હાલો તો હા નહીં નહીં અમારે જનકભાઈ તો રોટલો બનાવશે આજ.
બને બને
કેમ બને ખબર પડે ને રોટલો.
આમાં આમાં
હા બનાવ અમે. અરે જનકભાઈ રોટલો બનાવશે ને ખાવું અમે.
રમત કરમાં
નહીં નહીં
આમાં મને હોય.
હા નહીં, પણ જગ્યાએ તો એ સુલે તો ખબર પડે ને ના કેવી ગરમી થાય. હા એવડો તો ખરો વાંધો ને
આ ઓલો થઈ જાય, મને ફાવે નહીં ને.
બનાય બનાય મસ્તી ના બને બને. આજ તો તારા હાથનો રોટલો ખાવાના આપણે.
દવા તૂટી ગઈ કોર.
હળુ હળુ હોય ના કઈ મારવાનું નહીં ને.
બની નહીં ગયો?
હા બની ગયો, તાવડીમાં નાખવા લાવવાને. હા હે
ગાંધા એવા કોકને જ આવડે. અમે તો આવાજ કરતા મોવે હતા તે.
આવા બનાવતા.
આવા બનાવતા મારા પપ્પા મોવે
હીરા ઘાસા ને તે બુટિયો તૂટી ગયો પછી નાંગ્યા રહેતા, શું કરવાનું?
ના, પછી રોટલા બનાવીને ખાતા.
ફેમિલી તો મેં બનાવ્યો છે પહેલી વાર રોટલો. એ રમત કરતા કરતા. રેડી?
હા નાખી દે.
તૂટી જાય તો તાવડી.
હાલ છે ભાઈ,
હા હું ખાઈ મારો બનાવેલો રોટલો પહેલી વાર.
અમે પ્રસાદી લેશું, અમે બધાય પ્રસાદી થોડી થોડી લેશું. અમારા જનકભાઈ પહેલી વાર રોટલો બનાવીને અમે રોટલો ખાઈ કઈ હાલે. મસ્ત બને ને ભાઈ.
હા મેં તો વિચાર્યું ફિરકો મસ્ત કકડો બનાવી દે.
કકડો ખાવો ને અમારા જનકભાઈને કકડો રોટલો ખાવો જોઈએ છે.
હા કકડો રોટલો ખા બનાવી દે બનાવી દે ભાઈ.
તને રોટલો કેમ આવ્યો તને?
મને એમ રમત કરતા કરતા તો
એવું ન હોય, આપણે નાનીથી આ બધા રોટલા કરતા હોય, આપણને આમ ખબર જ હોય કે આમ જ રોટલો કરવાનો,
હા મને થોડી ખબર હતી કે આમ રોટલો કરે, આમ તો ઓલું કરતા હોય આમ કરતા હોય ખબર નહીં, એવું ના તોય ભાઈ આપણો ફર્સ્ટ રોટલો મસ્ત પાકી ગયો.
ન ખબર હોય આમ આમ કરતા ન આવે ને ગમે એવું ન આવે. પાકે છે જ આમ બળી ગયો બળી ગયો એ મારો વાઘ ભાઈ બળી ગયો.
ઈ તારો પાક હો પાછો.
અમને એવું નહીં, વાતુમાં ને વાતુમાં છે કે થોડોક રોટલો કઈ વાંધો નહીં, કકડો થઈ ગયો કહેવાય.
હા તો કકડો બનાવી હું ખાઈ.
હા કકડો બની ગયો અમારા જનકભાઈ રોટલો. અમે પ્રસાદી થોડી થોડી લઈશું.
Few inches later.
હા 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 ઝપટું બોલવા માંડે અહીંયા.
ઝપટું જ બોલવા મળે ને ખબર
ખાવાનું હાલો કરી લેવાનું હોય, બીજું શું હોય?
એ જનકનો રોટલો શાકનો, જનકનો રોટલો શાકનો કેદી પાછો
મેં તો બીજો રોટલો ખાધો, એ તો એને એને ખાવાનું હોય, જે ઘડે એને ખાવાનું હોય.
એવું
આપણે ડાય ભાત છે એટલે વાંધો નહીં આવે.
રોટલો તો સારો છે.
હે હું ખાય પણ દાળ ભાત હોય એટલે આપણે દાળ ભાત વધારે ખાવાનું હોય.
રમત કરતા કરતા માં સારો રોટલો બની ગયો.
ઈ હું ખાઈ ભાઈ.
એ મારે ખાવો છે, મારે તો કેદું નો ખાવાનો હતો, તો પેલા દાળ ભાત ખાઈ લઉં, પછી જનકભાઈએ બનાવેલો રોટલો આશુબેન ખાહે.
જમવામાં બનાવેલ છે આપણે હાટું સ્પેશિયલ દાળ ભાત. દાળ ભાત ને આપણે બનાવી નાખ્યો સ્પેશિયલ રોટલો ને વડીનું શાક છે.
વડીલની સોળી નો છે ભાઈ,
સોળી છે,
હે
લીલી સોળી,
સોળી
મને તો મેં જોયું નહોતું પણ દેખાણી છે.
સોળી જંતી.
હાચી વાત છે, સોળી છે
જોવે નહીં ને એમને જોવે નહીં, જાણે નહીં, ભણે નહીં ને.
પણ વડી હોય ને બપ્પા ખાતા ત્યાં ભાણામાં જોયું કે તો લીલી સોળીનું શાક છે.
લીલી સોળી.
જમી લીધું બધા એ ફેમિલી, મારા પપ્પા તો હોઈ ગયા છે અત્યારે ને બાકી તો યાર ખાધો રોટલો.
હા, રોટલો ખાધો અમે.
બસ તો હવે લાગી જશે વિડીયો એડિટિંગ કરવાના. હમણાં હવે મારે છે ને બે ત્રણ દિવસ ત્રણ દિવસ ત્રણથી ચાર દિવસની અંદર મારે બહાર જવાનું પ્લાન થઈ ગયું છે બધું કન્ફર્મ. તો હું નીકળી જઈશ બહાર. તો હું પાછો આવું ને ત્યાં મારે હંડ્રેડ કે સો ટકા થઈ જાય, હું ઘેરે નહીં હોઉં. જ્યારે મારે એક લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થાય છે ને તો ઘણા દિવસ માટે બહાર જવાનું છે, તો એ તમને થોડાક જમણ પછી ખબર પડી જાય ક્યાં જવાનું છું એમ. પણ ઘણા દિવસનું છે હવે પ્લેનિંગ ચાલુ છે, તો બધું કન્ફર્મ તો થઈ ગયું છે, પણ હવે થોડાક દિવસમાં ખબર પડશે કે અમે ક્યાં જવાના છીએ. તો હું પાછો ઘરે આવીને ત્યાં સો ટકા થઈ જાય. અત્યારે લાટ નથી ઘટતા, થોડાક ઘટે છે, તો સબસ્ક્રાઈબ કરી નાખજો એટલે લાખ પૂરા થઈ જાય. કામડી
હા, થોડાક છે એ પૂરા કરી ગયો અને લાખ પૂરા ફટાફટ કરી ગયો.
હા ફટાફટ.
ને અમારી આશા પૂરી કરી ગયો.
હા તો બસ, તો લાખ પછી હું આવી પછી કંઈક સેલિબ્રેશન કરશું, કેમ કે હું ઘરે નહીં હોઉં. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ચાલો બધાને જય માતાજી, બાય બાય. બાય બાય કરી,
Bye bye.
Bye bye.